ગોંડલમાં જ કોઈને એવું હોય કે મારું કોઈ નામ ના લઈ શકે તો મારા નામ બી જીજ્ઞેશ મેવાણી.
નમસ્કાર મિત્રો, જીજ્ઞેશ મેવાણીનો વધુ એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, ગણેશ ગોંડલે એક દલિત યુવકને જોરદાર માર્યો હતો અને તેને કિડનેપ પણ કરી દીધો હતો. ત્યારે તે બાબતે જીજ્ઞેશ મેવાણીએ કંઈક કહ્યું છે કે ગણેશ ગોંડલને ધરપકડ કરવામાં આવે અને એવું કહી રહ્યા છે કે ગોંડલમાં કોઈને એમ હોય કે મારું કોઈ નામ ના લઈ શકે તો મારું નામ પણ જીજ્ઞેશ મેવાણી રહ્યા હોય તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
ઘટના એટલી નિંદનીય છે કે તમે એક માણસને, આરોપી, આ ધારાસભ્યનો દીકરો કિડનેપ કરી ગાડીમાં ફિલ્મી સ્થળે બેસાડી એને નિર્વસ્ત્ર કરો, એને નગ્ન કરી 4-5 લોકો એને ઘેરી એનો વિડીયો બનાવો અને એવું કહો કે તમે એનએસયુઆઈમાંથી રાજીનામું આપશો, અમુક ચોક્કસ શબ્દોનો પ્રયોગ કરે તો જ તને છોડીએ, અને એને જાણે એને મારી નાખવાનો હોય એ પ્રમાણે તમે એને બેસુમાર માર મારો. અને આ દલિત છો ને તો તમને માર પડશે, તો આ કોઈ ચલાવી લેવાના નથી.